નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવ્યા છે આપણા એક ખાસ એમ કહેવાય કે આમ હૃદયથી આનંદ આવે કે જે ખેડૂતો માટે કામ કરતા હોય છે ને કોઈ પણ માણસ, એક આપને આનંદ આવે છે, એવા જ આપણા હવામાન નિષ્ણાત paresh goswami સાહેબ. તો આપણે આજે એની મુલાકાતે આવ્યા છે, આપણે ખેતી માટે જાણવા માટે આવ્યા છે કે પરેશભાઈને પૂછી. તો એ પહેલાં રામ રામ પરેશભાઈ, કેમ છો?
રામ રામ.
મજામાં?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
તો આજે તમારી સાથે મળીને આનંદ થયો છે અને તમે કૃષિ માટે સારા એવા કામ કરો છો અને હવામાનની સચોટ માહિતી. અને મિત્રો, આજે આપને એક ટાર્ગેટ મળે, આજે પરેશભાઈના તમે વિડીયો જોવો છો તો તમને એક જાણવા જડે કે ભાઈ અઠવાડિયા પછી હવામાન બગડવાનું છે, આપણે જીરાને પાણી આપવું કે નહીં, શું કરવું, તે આપને ખાસ એક ઉપયોગી માહિતી આપને મળી રહી છે, એક ટાર્ગેટ મળી રહી છે. તો આજે આપણે પહેલાં તો હવામાન વિશે જાણી લઈએ કે આપણે શું હવામાન શું કહે છે આ હમણાંનું.
ચોક્કસથી જોવા જઈએ તો અત્યારે હવામાનની અંદર આજે 10 જાન્યુઆરી 2024 છે અને જેવી રીતે એક આપણું અનુમાન હતું કે 8, 9, 10 તારીખમાં રાજ્યની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ સામાન્ય માવઠાના ઝાપટાઓ પડશે, એના ભાગરૂપે ગઈકાલે અને આજે સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરવા જઈએ તો અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ છે એ 9 તારીખના રોજ મોડી રાત્રે પડ્યા છે. એ સાથે છેલ્લા 2 દિવસથી દક્ષિણ ગુજરાતના ડાંગ, આહવા છે, સુરત છે, ત્યાર પછી ભરૂચ જેવા વિસ્તારો છે એમાં ઝાપટા પડી રહ્યા છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, દાહોદ, ગોધરા છે અથવા તો છોટાઉદેપુર જેવા વિસ્તારો છે, રાજપીપળા છે, આ તમામ વિસ્તારોની અંદર છેલ્લા 2 દિવસથી આ માવઠાના ઝાપટા છે એ નોંધાઈ રહ્યા છે. એટલે આ માવઠું છે એ હવે આજે મોડી રાતથી પૂર્ણ થાય છે. પવનની સ્પીડમાં પણ વધારો થયો હતો અને પવનની સ્પીડ છે એ તો રાજ્યભરની અંદર વધી હતી. જે સામાન્ય પવનની સ્પીડ છે અત્યારે 8થી 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોવી જોઈએ, એની જગ્યાએ 4 KT પવનની સ્પીડ વધી અને લગભગ 12થી લઈને 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ. એ સાથે જેના ગસ્ટિંગ હોય છે, એટલે કે જે ઝટકાના પવન હોય છે, એ 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળી. એટલે પવનની સ્પીડ હતી એને કારણે જે ઊંચાઈવાળા પાક હતા, જેમ કે તુવેર હોય, એરંડા હોય, ઘઉં હોય, આવા જે પાકો છે એ ઢળી પડવાનો પણ એક ભય હતો ને એ આપણે બન્યું છે છેલ્લા 2 દિવસની અંદર. ખૂબ દુઃખની વાત છે. પણ હવે આવતીકાલે 11 જાન્યુઆરી 2024થી ધીમે ધીમે હવામાન ખુલ્લું થશે. આવતીકાલથી પવનની સ્પીડમાં પણ ઘટાડો થશે અને પવનની સ્પીડ છે ફરીથી નોર્મલ નજીક 8થી 10ની સ્પીડ થઈ જશે.
એટલે
અને એ સાથે જે અત્યારે માવઠા પડી રહ્યા છે, ઘણી જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે, આ વાદળો પણ હટી જશે અને આવતીકાલથી વાતાવરણ ચોખ્ખું થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે.
તો જે ઘઉંમાં લોકોએ પાણી બંધ રાખેલા હોય ઢળી જવાની બીકે, તો એ હું ફરી ચાલુ કરે તો એને કોઈ બીવા પણ બહુ છે નહીં ને કાંઈ?
ના, આવતીકાલે 11 તારીખથી ચોક્કસથી તમે પાણી આપી શકો છો, એમાં કોઈ પ્રશ્ન નથી.
તો બીજો એક પ્રશ્ન છે સાહેબ કે આપણે અત્યારે ઘણા ખેડૂત મિત્રો અત્યારે જીરાનું વાવેતર વધારે છે, તો સુકારામાં ઘણાને દવાઓ મેળે નથી આવતું, તો કઈ રીતે સુકારો કઈ બાબતથી તમારા અનુભવથી આવે છે કે?
એનું કઈ સોલ્યુશન?
હવે સુકારો કઈ બાબતથી આવે છે, કેવી રીતે આવે છે, આ વર્ષે કઈ ટાઈપનો સુકારો છે એ તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવવું છે મારે. એટલા માટે સમજાવવું છે. આમ તો રાજ્યની અંદર સુકારાનો પ્રશ્ન છે આ વખતે ખૂબ જટિલ પ્રશ્ન રહ્યો છે. ઘણા ખેડૂતોએ ખૂબ મોંઘી દવાઓનો છંટકાવ કર્યો છે, ખૂબ પૈસા વાપર્યા છતાં પણ આ સુકારો અટકતો નથી. એનું મેઇન કારણ છે કે જ્યાં સુધી આપણે પરફેક્ટ એનું નિદાન ન થાય ત્યાં સુધી આનું રિઝલ્ટ ના મળે.
રિઝલ્ટ ના મળે.
હવે શું કામ રિઝલ્ટ નથી મળ્યું એના સંદર્ભે આપણે વાત કરશું. એ પહેલાં મારે આપણે સમજાવવાનું છે, ફૂગના 153 પ્રકાર છે. જેવી રીતે કોઈ પણ પાકની અંદર શરૂઆતની અંદર ફૂગ આવે છે એને અલ્ટરનેરિયા બ્લાઇટ કહેવામાં આવે છે, એ પછી ફાઇટોપથોરા બ્લાઇટ આવે છે, ફ્યુઝેરિયમ આવે છે, પોલરોટ આવે છે, લીફ સ્પોટ માઇનર આવે છે, એસ્પરજિલર નાઇજર આવે છે. અલગ અલગ પ્રકારની જે ફૂગ છે એ અલગ અલગ પ્રકારે ફેલાતી હોય છે અને આ જે તમામ ફૂગો હોય છે એ ત્રણ પ્રકારે ફેલાય છે. જે 153 પ્રકારની ફૂગ તો ખરી, પણ એ ત્રણ પ્રકારે ફેલાય છે. એની અંદર એગ્રીકલ્ચર સાયન્સની અંદર એવું કહેવામાં આવે છે સીડબોર્ન, સોઇલબોર્ન ને એરબોર્ન. હવે સીડબોર્ન એ ફૂગ છે કે જે બિયારણની અંદર જે એ ફૂગના બેક્ટેરિયા છે, તમે જ્યારે વાવેતર કરો ત્યારે એ જમીનની અંદર ગયા છે અને બિયારણની અંદરથી જે કોટો ફૂટે છે ને એ છોડ બહાર આવે છે, એ પછી અંદરથી છોડની અંદર ને અંદર એ ફૂગ છે ને એ ડેવલપ થતી હોય. ઘણી વખત એવું હોય છે કે જે છોડ જમીનમાંથી ખોરાક લે છે, વચ્ચે એકદમ જાડી નળી હોય છે, એની ખોરાક વાહિની કહેવાય, એને એગ્રીકલ્ચર સાયન્સમાં ઝાયલમ કહેવામાં આવે છે.
ખોરાક
હવે એ છે ને બ્લોકેજ થઈ જાય. શેરડીના પાકમાં ઘણી વખત શેરડીનો જે સાઠો હોય ને અંદરથી લાલ થઈ જાય અને પોચો પડતો જાય છે.
પોચો પડતો છે.
એવી રીતે ડુંગળી હોય તો ડુંગળીનો ગાંઠિયો છે એની અંદર પણ જ્યારે સીડબોર્ન ફંગસ લાગી જાય ત્યારે ગાંઠિયો એકદમ કોસવાઈ જતો હોય છે, અથવા તો જેને આપણે બાફીઓ પણ કહીએ છીએ.
હા હા,
આ સીડબોર્ન હોય છે. એરબોર્ન ફૂગ એ છે કે જે હવે પછી આપણે એનો ઉપદ્રવ થશે. જીરુની અંદર કાળી ચરમી છે, એક પ્રકાર એને એગ્રીકલ્ચર સાયન્સની અંદર એસ્પરજિલનાઇઝર કહેવામાં આવે છે. એ કાળી ચરમી છે ને જે દિશાથી પવન હશે ને એ પવનની દિશામાં ફેલાતી જશે, કેમ કે એ એરબોર્ન છે, હવા દ્વારા એનો જન્મ થયો છે એટલે એને એરબોર્ન કહેવામાં આવે છે. એટલે એરબોર્ન ફૂગ હોય તો એ હવા દ્વારા ફેલાય છે. હવે અત્યાર સુધી જે આપણે હતી આ હતી ફ્યુઝેરિયમ, અને આ ફ્યુઝેરિયમ પણ સોઇલબોર્ન હતી. હવે સોઇલબોર્ન એટલે જે જમીનજન્ય ફૂગ છે, માટીના એક એક કણની અંદર જે ફૂગ ડેવલપ થઈ હતી.
હા,
હવે આપણે બધાએ કર્યું શું, મોંઘી મોંઘી દવાઓ લીધી, એને પંપમાં નાખી, પંપમાં નાખીને ઉપરથી સ્પ્રે કરો. હવે તમે દવાનો સામાન્ય રીતે ખેડૂત સમજી શકે એવી ભાષામાં તમને સમજાવું કે દવાનો સ્પ્રે કરો એટલે દવા કેટલા વિસ્તારને કવર કરશે? છોડના તમામ વિસ્તારો છે એટલાને. હવે છોડ ઉપર તમે દવા છંટકાવ કરો એટલે છોડ ઉપર ફૂગ હોય કંટ્રોલ થાય, પણ જમીનની અંદર છે એનું શું કરશું?
એનું શું કરશું?
કેમ કે ફૂગ તો ત્યાં છે, ઉપરથી ગમે એટલી દવાનો છંટકાવ કરશો, જમીનની અંદર ફૂગ છે એટલે જે સોઇલ બોર્ન ફૂગ હોય એ તમારે કંટ્રોલ ન કરી શકો.
ત્યાં છે. હા હા,
એના માટે મેં ઘણી વખત અનેક વખત ખેડૂત ભાઈઓને અપીલ કરતો હતો કે એને કંટ્રોલ કરવા માટે કોમ્બિનેશનવાળું કોઈ સારું ફૂગનાશક હોય એ ફૂગનાશકને પાણી સાથે પીવડાવવું પડે. એ પાણી સાથે જો તમે પીવડાવો અને જમીનના એક એક કણની અંદર જે ફૂગ છે એને કંટ્રોલ કરે. પણ ફૂગ છે ને આવી ગયા પછી કંટ્રોલ કરવી અઘરી પડતી હોય, ખરેખર એનો એડવાન્સ ડોઝ થવો જોઈએ.
અઘરી પડે છે. એડવાન્સ ડોઝ થવું.
એવી વાત છે. માણસની અંદર જે બીમારી આવે, હવે આપણે તાવ આવે,
હા,
તાવ એ જીવાત બરાબર છે. કોઈ પણ પાકની અંદર ઈયળ આવે કે ચૂસિયા જીવાત આવે, અને જે ફૂગ છે ને માણસના અંદર જે પોલિયો થાય ને એ બરાબર છે.
બરાબર છે. હા
હવે દાખલા તરીકે તાવ છે, તાવ આવે પછી આપણે દવાખાને જઈને દવા લઈએ એટલે તાવ આપણો ઉતરી જાય છે.
હા,
એમ જીવાત છે ને એ ચૂસિયા કે ઈયળ આવે ને પછી દવા છાંટો તો એ જીવાતને મારી નાખે છે. પણ ફૂગ છે ને એ પોલિયા જેવું છે, આવે પછી કંટ્રોલ ન થઈને એડવાન્સમાં પોલિયોના ટીપા પીવડાવવા પડે આપણે. એવી રીતે ફૂગનો ડોઝ તમારે એડવાન્સમાં કરવો જોઈએ. જે ખેડૂત ભાઈઓએ પાયાના ખાતરો સાથે સારા જે માઇકોરાઇઝલ બેક્ટેરિયા આવે છે એ બેક્ટેરિયા આપ્યા હતા. અમુક ખેડૂતોએ ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ જેવા બેક્ટેરિયાનો વપરાશ કર્યો હતો, અથવા તો એડવાન્સમાં ફૂગનાશક દવાઓ પાણી સાથે પીવડાવી હતી. એ ખેડૂતોને ફૂગનો પ્રશ્ન ખૂબ ઓછો છે.
બરાબર છે.
એટલે આ વર્ષે જે ફૂગનો પ્રશ્ન જીરુમાં રહ્યો છે એ સોઇલ બોર્ન હતો, ઉપરથી સ્પ્રે ખૂબ થયા છે, એને કારણે કંટ્રોલ નથી થયો. એટલે આ કંટ્રોલ ન થવાનું કારણ આ છે. હવે પછી જે ફૂગ આવશે ને કાળી ચરમી, એ એરબોર્ન હશે. એની અંદર પણ હું આપને કહું કે એડવાન્સ જો ટ્રીટમેન્ટ કરવામાં આવશે ને તો જ એ કંટ્રોલ થશે. અને જ્યારે પણ કાળી ચરમીનો ઉપદ્રવ કોઈ પણ વિસ્તારમાંથી આપણે સંભળાય કે હવે કાળી ચરમીની શરૂઆત થઈ છે, એટલે કોઈ મોંઘા ખર્ચ કરવાની જરૂર નથી. કોઈ પણ સારી કંપની હોય, આપણા ભારત દેશની સ્વદેશી કંપની, એનું મેન્કોજેબ M45 અને એની સાથે સલ્ફર પાવડર, આ બંનેના રેગ્યુલર 8-10 દિવસે તમે સ્પ્રે કરશો તો એ કાળી ચરમી નહીં આવે.
ગરમી નહીં આવે. જે મારા ધ્યાન મુજબ કે જે સાફ પાવડર આવે છે ને અને મેનકો જે M45 જે જેનું દાંડર છે એને લીસું કરી દે અને કડક કરી દે, જ્યાં ડાયરેક્ટ આ તમે જે હવાથી જે આવે અટેક થાય છે ને એ ઓછું થાય, કહેવાનો અર્થ એ.
એક એ પણ છે. એક બીજું તમને કહું છું કે વનસ્પતિ સજીવ છે એ વિજ્ઞાનની અંદર સાબિત થયેલી વાત છે.
હા,
તો વનસ્પતિ સજીવ છે, એને ઓક્સિજન જોઈએ છે.
હમ, જોઈએ છે. હા
તો ઓક્સિજન ક્યાંથી લે ક્યારે કોઈ માર્કિંગ નથી કર્યું. આજે માહિતી તો ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી આપને આપવામાં આવતી હશે, પણ એનું ટેકનિકલ વૈજ્ઞાનિક કોઈ કારણ જ્યાં સુધી તમને આપવામાં ન આવે ત્યાં સુધી અધૂરી માહિતી છે.
હા હા, આપતા, બરાબર છે. આપણે અધૂરી માહિતી છે, બરાબર છે.
જીરું છે, જેવી રીતે આપણું આ શરીર છે, આપણા ચામડી ઉપર વાળ છે, આ વાળ છે ત્યાં છિદ્રો છે.
હા, હમ, હા, છિદ્રો છે,
આ છિદ્રોમાંથી જ્યારે પણ તમે મહેનત કરો તો પરસેવો બહાર આવે છે.
પરસેવો બહાર આવે છે.
એવી રીતે જીરુની અંદર પણ આવા છોડની અંદર છિદ્રો હોય છે.
હા હા,
એ છિદ્રોને એગ્રીકલ્ચર સાયન્સમાં સ્ટોમેસો કહેવામાં આવે છે. એ છિદ્રો દ્વારા શ્વાસ લે છે. એ જ્યારે શ્વાસ લે, ઝાકળ આવે ને ત્યારે એ શ્વાસની સાથે હવાની સાથે ભેજ પણ અંદર ઉતરે છે અને એને કારણે જીરુની અંદર રોગ વધે છે, કેમ કે ભેજ અંદર એના શરીરની અંદર ઉતરી જાય છે.
બરાબર છે. હા, રોગ વધે છે. હા,
એવી જ રીતે બીજી કોઈ હવા હોય તો એ ઉતરે છે, ફૂગ પણ ત્યાંથી અંદર એન્ટર થઈ જતી હોય છે. એટલે આ જે પાવડર ફોર્મ દવા છે ને એ જીરું ઉપર આપો તો એ છિદ્રો ઉપર એક પડ બનાવે છે અને અંદર હવામાનની અસર છે એ થવા નથી દેતું, જેને કારણે પણ આપણે પાવડર ફોર્મ દવાથી જીરુની અંદર સારા પરિણામો મળે છે.
સરસ, ખૂબ સારી વાત છે, ખૂબ સાચી વાત કીધી. હવે તમે એક પ્રકૃતિ ખેતી એના વિશે કંઈક જણાવો.
પ્રાકૃતિક ખેતી છે ને એ આમ જોવા જઈએ તો એના વિશે તો મારો એક શોખનો વિષય પણ રહ્યો છે ને ગુજરાતભરની અંદર પ્રાકૃતિક ખેતીને લઈ અને મેં ઘણા બધા સેમિનારો કરી ચૂક્યો છું. પણ એક વાત સત્ય છે કે આપણે પ્રાકૃતિક ખેતી તરફ આવવું જ જોશે, પણ એક હાથે તાળી નહીં પડે.
બરાબર છે,
આની અંદર જે લોકો ખેતી નથી કરતા એ લોકોએ પણ સહકાર આપવો પડશે, સરકારે પણ સહકાર આપવો પડશે. પહેલી વાત તો એ કે કદાચ મારા હાથમાં કોઈ વસ્તુ હોય તો હું પહેલું કામ મારા જીવનનું એ કરું કે મિની ટ્રેક્ટર જેટલા આવે ને આ બધા ઉપર પ્રતિબંધ મૂકી દઉં છું. આ મિની ટ્રેક્ટરોએ આપણા ખેડૂતની ખેતી બગાડી છે.
બરાબર. ખેતી,
બળદ વગરની ખેતી છે ને એ નકામી છે. અમે અમારા જે weather tv ઉપરથી જે પણ વિડીયો મૂકીએ છીએ અમે નીચે એક પટ્ટી લખીએ છીએ કે બળદ વગરની ખેતીનું કોઈ ભવિષ્ય નથી.
હા, ભવિષ્ય નથી,
બળદ છે એ ખેડૂતનો એક ભાઈ છે.
ભાઈ છે,
અને તમારે ને મારે તો હજી પણ ખેતીમાંથી કંઈક સ્વાર્થ હશે કે મગફળી વીઘામાંથી હું ખાંડી કરી લઉં, જીરું 8-10 મણ કરી લઉં, એમાંથી પૈસામાં આપણે કાંઈક મોજ મજા કરવી હશે. આપણા બળદ છે ને એને બે પૂરા ચારો ખાવા સિવાય કાંઈ લાલચ નથી, છતાંય તમારા ને મારા કરતાં બળદ વધારે કામ કરે.
કાંઈ વધારે મહેનત કરે છે. હા,
અને એ બળદ આજે રોડ ઉપર રખડતા હોય ને ત્યારે અંદરથી એક ખેડૂતના દીકરા તરીકે મને દુઃખ પણ થાય છે.
એક ના ના, સાચી વાત છે.
બળદ છે એના વગરની ખેતી નકામી છે, એટલે બળદથી ખેતી કરવી જોઈએ. બીજા નંબરની અંદર પ્રાકૃતિક ખેતીનો આગ્રહ એટલા માટે છે કે આપણી જે જમીન છે, આપણા બાપદાદાઓએ આપણે ખૂબ ફળદ્રુપ જમીન આપી છે, એટલે આપણે સારું ઉત્પાદન લઈએ છીએ.
બરાબર,
આપણી જમીનની અંદર તમે કોઈ પણ કેમિકલ નાખો છો એનાથી આપણી ફળદ્રુપતા તૂટે છે. જો ઉત્પાદન કાયમી માટે કયા ખેડૂતને વધારે આવશે કે જે ખેડૂતની જમીન ફળદ્રુપ હશે એ ખેડૂતને વધારે ઉત્પાદન આવશે.
છૂટે છે, મળશે
આપણે ફળદ્રુપતા ઘટાડવાનું કામ કરીએ છીએ. આપણી જમીનની અંદર જે સૂક્ષ્મ બેક્ટેરિયાઓ છે કે જે જમીનને ફળદ્રુપ કરવાનું કામ કરે છે, એ સાથે આપણી જમીનની અંદર અળસિયાઓ હોય, અળસિયા પણ જમીન ફળદ્રુપ કરવાનું કામ કરે છે, જમીનને પોલી ભરભરી કરે અને જમીનને ફળદ્રુપ કરે છે. પણ રાસાયણિક ખાતર અને કેમિકલ દવા જે આપણે પીવડાવીએ છીએ ને,
સાહેબ. સાહેબ, આજ એક વસ્તુ મારા ખેડૂત મિત્રો બધાય છે અને એક એને સોલ્યુશન આપો કે ભાઈ હું જ મારો અનુભવ એમ કહું છું કે જે ડીએપી એક ઠેલી નાખે છે 50 કિલો પર વીઘામાં ઘઉંનું વાવેતરમાં, તો હું એમ કહું છું એક મણ 20 કિલો નાખે તો એનું રિઝલ્ટ આપને મળી જ જાય છે. તો પછી 50 કિલો નાખવાનું શું મિનિંગ? એમાં કાંઈ ફરક મને જોવા નથી મળતો.
ના ના,
તો તમારું શું કહેવાનું થાય?
હું તમને એની ચોક્કસથી માહિતી આપું.
કે પહેલી વાત તો એક, આજે રાસાયણિક ખાતરને કેમિકલ દવા જે પીવડાવીએ છીએ એનાથી આ તમામ જીવાતો મરી જાય, જમીન કડક થઈ જાય, જીવાતો મરી જાય એટલે જમીન નિર્જીવ થઈ જાય, ફળદ્રુપતા ઘટે છે એની.
હા, ફળદ્રુપ નિર્જીવ થઈ જાય, ઘટે છે,
હવે તમે જે વાત કરી કે ભાઈ ઓવરડોઝ કરે છે, ઓવરડોઝ કરે છે ને એ બહુ ખતરનાક વસ્તુ છે.
ઓવરડોઝ કરે છે.
કેમ કે તમે યુરિયા નાખો જમીનની અંદર તો યુરિયાની અંદર શું હોય? 46% નાઇટ્રોજન.
હા,
હવે 46% નાઇટ્રોજન કોઈ જાતે હાનિકારક નથી. નાઇટ્રોજન તો આપણે શરીરમાં ડાયરેક્ટ તમે પી જાવ તો કાંઈ ન થાય, નાઇટ્રોજન નુકસાન નથી કરતું. પણ એ 46% નાઇટ્રોજન છે એની સાથે એને 100% મટીરિયલ પૂરું કરવા માટે 54% ફિલર મટીરિયલ હોય ને એમાં આપણે કેમિકલનો ઉપયોગ થાય છે.
બરાબર
આ જે ફિલર મટીરિયલ છે ને કેમિકલ, એ ઘાતક છે અને એ નુકસાન કરે છે.
બરાબર.
અને એ તમે જેટલું વધારે નાખો, તમારો જે પ્રશ્ન વધારે નાખે છે, જેટલું વધારે નાખો એટલું વધારે નુકસાન કરશે.
હા, વધારે નુકસાન કરશે.
એટલે એક ઓવરડોઝ તો ઠીક છે, હું તો એમ કહું કે રાસાયણિક ખાતરમાં ડીએપી, યુરિયા, એનપીકે આ કશું જ વસ્તુ જમીનને આપવી ન જોઈએ. આ પૃથ્વી ઉપરનું સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ ખાતર હોય તો એ છાણિયું ખાતર છે.
છાણિયું ખાતર.
છાણિયું ખાતર એ જ ખેડૂત આગળ હોય કે જે ખેડૂત પશુપાલન કરતા હોય. એક વાત વચ્ચે હું તમને આપને એ પણ કરી દઉં, પશુપાલન અને ખેતી સિક્કાની બે બાજુ છે. આપણે 5 રૂપિયાનો સિક્કો હોય એને ઊભો વચ્ચેથી બે પાર્ટ કરી નાખો, એક બાજુ સિંહની મુદ્રા, એક બાજુ 5 રૂપિયા લખેલું.
હા,
સિંહની મુદ્રાવાળો સિક્કો લઈને કિશોરભાઈને આપીએ કે આ 5 રૂપિયાની અમારે ખરીદી કરવી, આપો તો ચાલે સિક્કો?
હા, પાર્ટ નથી,
ના ચાલે, કે બીજો પાર્ટ નથી. પછી 5 રૂપિયા લખેલું હોય એ આપીએ કે આની કોઈ 5 રૂપિયા સુધીની વસ્તુ મારે ખરીદી, તો કે આમાં એક પાર્ટ નથી.
ના, એક પાર્ટ નથી.
બંને સાથે જોડી દો, એક બાજુ સિંહની મુદ્રાને એક બાજુ 5 રૂપિયા લખેલું, એટલે એની વેલ્યુ થઈ 5 રૂપિયા. એ સાચો સિક્કો કહેવાય, એ માર્કેટમાં આપો એટલે ચાલે, 5 રૂપિયા સુધીની તમે ખરીદી કરી શકો. એમ જો તમે માત્ર પશુપાલન કરતા હોય તો સિક્કાનો એક પાર્ટ છે, અને જો તમે માત્ર ખેતી કરતા હોય તો પણ એક પાર્ટ છે.
બરાબર છે, તો પણ એક પાર્ટ છે.
એટલે તમે માત્ર ખેતી કરતા હોય પશુપાલન ન કરતા હોય તો તમારી પાસે ખોટો સિક્કો છે.
વાહ, ખૂબ સરસ,
પશુપાલન ને ખેતી બંને સાથે જોડી દેશો, એ સાચો સિક્કો છે, એ માર્કેટમાં ચાલશે.
ખૂબ મસ્ત વાત કીધી. અને એક બીજી પણ મારે એક વાત પૂછવી છે કે અત્યારના જે યુવાન ભાઈઓ છે, જે ખેડૂત છે, એ ખેતી કરવા ઈચ્છતા નથી, કે એને એમ થાય છે કે ખેતીમાં લાંબા સમયે આપને સારું નથી, કે જટે નોકરી કરી લઈ કે આપણે ક્યાંક બહાર નીકળી કોઈ બિઝનેસ કરી, અને ખેતીમાં પૂરતું ધ્યાન મનથી આપતા નથી ખેડૂતો. મને એવો અનુભવ થાય છે કે ખેતી કરે છે પણ એનો મનથી નહીં, ટૂંકમાં કે આપણે આ કરવા ખાતર કરીએ છીએ, જે દિલથી ખેતી કરવી જોઈએ ને આપણે ઉત્પાદન મેળવવું જોઈએ અને આપણે જાણવું જોઈએ, એ રીતે ખેતી જાજાતર નથી થતી મારા અંદાજે.
આના છે ને બે સંદર્ભે હું જવાબ આપી, જવાબ મારો થોડોક લાંબો હશે આનો. પહેલી વાત તો એક, જે હમણાં આપણે પ્રાકૃતિક ખેતીની વાત કરતા હતા, પ્રાકૃતિક ખેતી શું કામ ખેડૂતો નથી જતા?
હા,
કે એક તો તમે રાસાયણિક ખેતી કરીને ઉત્પાદન લઈ આવો, પ્રાકૃતિક ખેતી કરીને લઈ આવો. ઘઉંના મણના 500 રૂપિયા હશે તો તમે ઓર્ગેનિક કરો તો 500 ને કેમિકલવાળું હોય તો 500 હોય. ઓર્ગેનિક કરે તો ઘણી વખત થોડું ઘણું ઉત્પાદન ઘટતું હોય, મહેનત વધી જતી હોય, મજૂરી ખર્ચ વધી જતો હોય, એને ખર્ચ વધારે કરીને ઓર્ગેનિક લઈ આવે તો પણ તમને ભાવ તો એ જ મળે. એટલે પછી ખેડૂત કંટાળીને એમ કહે કે નાખો ને યુરિયા.
હા.
બીજું કે આજે દુનિયાની અંદર પ્રાકૃતિક ખેતીનો એક માહોલ ચોક્કસથી બનાવ્યો, એમાં પબ્લિકે પણ બનાવ્યો અને સરકારે બનાવ્યો. ઘણી બધી પબ્લિક એમ કે ઓર્ગેનિક જ ખાવું જોઈએ, એની પાસે એક વીઘો જમીન નથી, એ એમ કે ઓર્ગેનિક જ ખાવું જોઈએ.
હા. હા.
મારા બેટાને એનું સ્વાસ્થ્ય સારું રાખવું હોય એટલે ખેડૂતને સીધો આમ કે ઓર્ગેનિક જ, પણ ઓર્ગેનિક રાસાયણિક ખેતી કરતા હોય ને એના ઘઉંના 500 રૂપિયા હોય ને તો ઓર્ગેનિકના 800 રૂપિયા મળવા જોઈએ, તો બધા ખેડૂતો ઓર્ગેનિક કરશે.
મળવા જોઈએ. કરશે.
આ એના જેવું છે ને, યુવાનોની તમે વાત કરીને, યુવાનો જે આજે સિટી તરફ પ્રયાણ કર્યું છે અને ગામડામાં ઓછા રહે છે, એની પાછળ બે ત્રણ કારણ જવાબદાર છે.
ઓછા.
એક ઉદાહરણ હું તમને એ પહેલાં આપી દઉં કે આની સાથે આપણે ઘણી વખત નથી કહેતા કે આજના સમયની અંદર આજના દીકરા દીકરીઓ મા બાપને સાચવતા નથી, બરાબર?
હા.
એટલે આપણે વાક કોના કાઢીએ? આજની યુવા પેઢીના.
યુવા પેઢી.
90% કેસમાં ડોહિલાવનો વાક છે. આ તમને કોઈ નહીં કહે, હું કહીશ.
બરાબર છે.
હું એટલા માટે કહીશ કે સત્ય કહેવા માટે હું બેઠો છું, સમાજને સારું લગાડવા માટે નથી. 90% ક્યાં વાક છે એ હું તમને આગળ સાબિતી સાથે મારે વાત કરવી છે. 90% ડોહલાના વાક, જે લોકો વૃદ્ધાશ્રમમાં છે ને એમાં 90% લોકો પોતાના લખણે છે,
બરાબર છે.
બધા નથી, જેટલા છે ને એમાં 90% પોતાના લખણથી વૃદ્ધાશ્રમમાં જાય છે. આ નરું સત્ય છે સમાજનું. અને એવી જ રીતે યુવાનો આજે સિટીમાં ગયા છે, એનું મેન કારણ શું છે? અત્યારે ખેતીની અંદર ઘણા એમ કે આવક ઘટી, પણ આવક ઘટી તો નાના ખેડૂત છે, 8 વીઘા 10 વીઘા કે 15 વીઘાનો ખેડૂત છે, એને કદાચ એ દીકરા દીકરીઓને ખેતીની આવકમાં ઓછી આવક પડતી હશે મોંઘવારી પ્રમાણે.
હા.
હવે તમે વિચાર કરો, 50 વીઘા કે 70 વીઘાનો ખેડૂતનો દીકરો હોય, હવે એને ક્યાં સિટીમાં જવાની જરૂર છે?
ખેડૂત હોય જરૂર છે કંઈ.
પણ હવે એ વાડીએ રહીએ તો એને કોઈ દીકરી દેવાની નથી.
બરાબર છે.
હવે દીકરી નથી દેવાનું એનું શું કારણ છે? તમે એમ માનો છો આજના સમય અત્યારે એ જમાનો આવી ગયો, આજે બધા જે 50 વીઘા 60 વીઘાના ખેડૂત હોય, બહારથી મજૂરો લઈ આવે છે, આધુનિક ખેતી કરે છે, એકદમ ટેકનોલોજીવાળા સાધન છે, બધું છે, કોઈને મહેનત કરવી પડે એમ નથી. એટલે કોઈ દીકરા દીકરીઓ મહેનતથી ડરતા નથી. આ નરું સત્ય છે. અને માત્ર દીકરીઓને બદનામ કરી દેવામાં આવે કે આજની દીકરીઓને ગામડામાં રહેવું નથી. અરે રહેવું છે, પણ તમારી 18મી સદીમાં નથી રહેવું. એને ક્યાં પ્રોબ્લેમ છે? હું તમને એમ કહું કે જો દીકરીઓ કામથી ડરીને ભાગતી હોય તો હું ચેલેન્જ સાથે કહું, તમારે એક ટકોય કામ નથી કરાવવાનું. 50 વીઘા કે 70 વીઘા જમીન હોય, સિટી કરતાં પણ મોટો 1.5 વીઘામાં તમે એને બંગલો બનાવી દો, ત્યાં 5 નોકર રાખી દો અને એ દીકરીને કાંઈ કામ નથી કરવાનું. પછી તમે કહેજો કે અમારો દીકરો વાડીએ રહે છે, સંબંધ કરો તોય નહીં દે. એનો મતલબ એવો થયો કે કામથી નથી ભાગતા.
કામથી નથી.
ભાગે છે શેનાથી?
આપણા બાપ દાદાઓ ચોયણી પહેરતા, સફેદ પહેરણ પહેરતા, બૈરાઓ પેલા પેણું કાપડું પહેરતા, એ પહેરવેશ હતો. જમાનો બદલાય, પ્રકૃતિ બદલાય એમ આપણે બધા બદલતા જઈએ. પરિવર્તન એ સંસારનો નિયમ છે. ભગવાન શ્રી કૃષ્ણએ કીધું અને એના શબ્દને તમે કે હું ખોટા ન કરી શકીએ.
નિયમ છે. હા, બરાબર છે. ના કહી શકે.
એને કીધું એ સંપૂર્ણ સત્ય જ હોય. હું તમને એમ કહું કે આજે જમાનો બદલાણો, આજના જમાનાની યુવા પેઢી છે એ એના પહેરવેશો બદલાણા, એના ખાવા પીવાના ખોરાકો બદલાણા છે, એની રહેણી કેણી બદલાણી છે. આપણા દાદીમાં જે પહેરતા એ પોશાક આપણા મધરે નથી પહેર્યા, આપણા મધરે પહેર્યા એ આપણી ઘરવાળીએ નથી પહેર્યા, અને આપણી આવનારી પેઢી છે એના પોશાક હજી કંઈક બીજા હશે.
હા,
પહેરવેશો છે એ સમયાંતરે બદલતા હોય. પણ આ ડોહલાઓ છે ને એની માનસિકતા એવી છે કે આજની છોકરીઓ જીન્સનું પેન્ટ પહેરે ગમતું નથી અને એને ખરાબ કહે. જીન્સનું પેન્ટ પહેરવું કઈ જગ્યાએ ભાઈ ખરાબ છે? હું તો એમ કહું, આપણા દીકરાની વો જીન્સનું પેન્ટ પહેરી અને એ આપણું પરિવાર સંભાળતી હોય ને ખેતીકામના આ બધું આપણું વ્યવસ્થિત ચાલતું હોય તો પહેરવા દેવું જોઈએ.
પહેરવા જેવું છે.
તમારે એને 18મી સદીમાં જીવાડવાને તો આ તમારી મારી તાકાત નથી કે આ દુનિયા 21મી સદીમાં દોડે ને એને તમે હું બ્રેક મારીને રોકી લઈએ. એ રોકાહે નહીં, તમે રોકવા જાઓ તો તમને મૂકીને સિટીમાં ભાગી જાહે. આ સિટીમાં ભાગી એનું કારણ હું તો તમને એમ કહું, જો ભગવાન કૃષ્ણના અને રાધાજીના ફોટા આપણા ઘરમાં ટીંગાતા હોય, હવે એ ફોટો ટીંગાતો હોય, રાધા કૃષ્ણ હિંડોળે હિચકતા હોય એવા ફોટા તમે જોયા હશે, તો એને આપણે અગરબત્તી કરીએ છીએ.
બરાબર છે. કારણ. હા હા હા,
મતલબ રાધા કૃષ્ણ જો હિંડોળે હિચકતા હોય તો એ વસ્તુ સારી છે માનીએ. તો આજે એક બાપ તરીકે બેઠા હોય ને તો કે દીકરોને વહુ મારી સામે એક ખાટલે ન બેહવા જોઈએ. શું કામ ન બેસવા જોઈએ? એ પતિ પત્ની છે, એ બેસવા જોઈએ, એને સન્માન મળવું જોઈએ. એ દીકરી છે, એ દીકરાની વહુ હોય, આપણા પરિવારનું સભ્ય છે. જેટલો આ ઘરની અંદર આપણો અધિકાર છે એટલો જ એમનો છે, આપણો જીવવાનો અધિકાર છે એટલો જ એમનો છે. એને પૂરી સ્વતંત્રતા સાથે 21મી સદીનું જે કાંઈ જીવન ધોરણ છે એ જીવન ધોરણ આપો એટલે 100% ગામડામાં રહેશે. આજે હું તમને એમ કહું, ગામડાની અંદર તમે કદાચ 2 વીઘાની અંદર બંગલો કરો, તમારી પાસે જમીન હશે, એ જ દીકરી છે એને એની સ્વતંત્રતા મુજબ જેવા અનુકૂળ આવે એવા કપડાં પહેરવા દ્યો. એને આપણા દીકરાનો વહુ હોય એ એને અનુકૂળ આવે એવા કપડાં પહેરીને એક્ટિવા લઈ અને કદાચ ફરવા નીકળે તો આપણે એમાં વાંધો ન હોવો જોઈએ. આપણો દીકરોનો વહુ છે એ એમ કે અમારે મનાલી ફરવા જવું તો આપણે રાજી જ થવાનું હોય,
બરાબર છે.
બરાબર? આપણો દીકરોનો વહુ એમ કે અમારે આ ફોર વ્હીલ લેવું અને કમાતા હોય ને લેતા હોય તો રાજી જ થવાનું હોય.
રાજી જ થવાનું.
તમે એને બ્રેક મારો ને કે આ નથી કરવું એટલે આ બધા ઘરમાં પ્રશ્ન થાય ને દીકરા દીકરીઓ ડોહલાને મૂકીને સિટીમાં જાય છે.
અને
બ્રેક ત્યારે જ મારવાની.
યુવાનોને બ્રેક મારવાની. ચાર કામ છે ને, એ ચાર કામ તમે નહીં કરવા દેતા, બાકીનું જે કરવું એ કરવા દો. એક માંસ, મદિરા, પરસ્ત્રી અને જુગાર.
જુગાર.
આ ચાર વસ્તુમાં જ્યારે આપણો દીકરો કે દીકરી કોઈ પડે ને, તેથી એને બ્રેક મારવાની. એ ખોટું છે, એ રોકાવવું જોઈએ. આ ચાર વસ્તુને બાદ કરતા એના જીવનની અંદર એની કેપેસિટી, એની ક્ષમતા, એનું પોષણ જે હોય એ પ્રમાણે એને જીવવા દ્યો.
રોકાવવું જોઈએ. બરાબર.
એટલે આ સમાજ છે ને એ રેડી જ છે. પણ જૂની જનરેશન છે ને એ નવી જનરેશનને 18મી સદીમાં લઈ જવા માગે છે, એટલે આજના દીકરા દીકરીઓ સિટીમાં ભાગ્યા છે.
ખૂબ સારી વાત કરી અને ખૂબ જાણવા લાયક આપને સાહેબે કીધું છે. એટલે આ મગજમાં વાત ઉતારે જેવી છે. આજ સાહેબે આપને બધુંય કીધું, ખેતી વિશે, કૃષિ વિશે, તે માનીને આપને જે ફૂગ વિશે વાત કરી હતી જીરાના, તેમજ સૌથી બેસ્ટ મુદ્દો જે આપને કીધો છે જે આ વૃદ્ધાશ્રમનો, તો એમાં આપણા વડીલોને પણ સમજવાની જરૂર છે. એટલે આ પ્રશ્ન ઊભા થતા હોય છે. તો ખૂબ ખૂબ આભાર તમારો. અને આપણે જે આજે આપણે જે સાહેબ પાસે આપણે લઈ જવાવાળા કિશોરભાઈનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જે માણાવદરથી છે, એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. કિશોરભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, હવે આ વિડીયો લાંબો ન થાય એટલા માટે વિડીયોને આપણે પૂરો કરીએ છીએ. પણ એ પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો, જેથી કરીને આવી સરસ માહિતી પરેશભાઈની બધે તમે પહોંચાડ્યો એવી બધાને વિનંતી છે. તો હવે આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.